સુરતના સરથાણામાં દેહ વેપાર ઝડપાયો છે. સુરતમાં સરથાણાની હોટલમાં વિદેશી યુવતીઓ રાખીને હાઈફાઈ સેક્સ રેકેટ ચાલતું હતું, જેને ઝડપી પાડવામાં આવ્યું. બાતમીના આધારે દરોડા પાડતા સ્થળેથી થાઈલેન્ડની બે, યુગાન્ડાની એક અને મુંબઈની એક યુવતીને મુક્ત કરાવાઈ છે. સાથે બે ગ્રાહકો, એજન્ટ લાલો ઉર્ફે ચિરાગ કિયાણી અને મેનેજર વિવેક કનુ પટેલની ધરપકડ કરવામાં આવી. તો હોટલ સંચાલક સેન્ડી પટેલ દેહ વેપારના કૌભાંડમાં વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો. ક્રાઇમ બ્રાન્ચની પ્રાથમિક માહિતી મુજબ સરથાણામાં બાપા સીતારામ ચોક પાસે વ્હાઇટ હાઉસ હોટલ ભાડે રાખીને હાઈ પ્રોફાઇલ સેક્સ રેકેટ ચાલતું. ક્રાઇમ બ્રાન્ચના આઈયુસીએડબ્લ્યુ યુનિટે આ સેક્સ રેકેટનો પર્દાફાશ કર્યો છે. ઝડપી પાડવામાં આવ્યું. બાતમીના આધારે દરોડા પાડતા સ્થળેથી થાઈલેન્ડની બે, યુગાન્ડાની એક અને મુંબઈની એક યુવતીને મુક્ત કરાવાઈ છે. સાથે બે ગ્રાહકો, એજન્ટ લાલો ઉર્ફે ચિરાગ કિયાણી અને મેનેજર વિવેક કનુ પટેલની ધરપકડ કરવામાં આવી. તો હોટલ સંચાલક સેન્ડી પટેલ દેહ વેપારના કૌભાંડમાં વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો. ક્રાઇમ બ્રાન્ચની પ્રાથમિક માહિતી મુજબ સરથાણામાં બાપા સીતારામ ચોક પાસે વ્હાઇટ હાઉસ હોટલ ભાડે રાખીને હાઈ પ્રોફાઇલ સેક્સ રેકેટ ચાલતું. ક્રાઇમ બ્રાન્ચના આઈયુસીએડબ્લ્યુ યુનિટે આ સેક્સ રેકેટનો પર્દાફાશ કર્યો છે.